તો કેયુરભાઈ, આ કયું ઝાડવું છે?
આ ગુંદાની કલમ હે, અહીંથી આ કલમ કરેલી છે ગુંદાની.
હમ હા, બરાબર. અહીંથી તમે કલમ વારેલી છે, બરાબર.
હા, તમે ગુંદાની કલમ તો નહીં જોઈ હોય, પણ આ અમે અલગ ગુંદાની કલમો આ બધી બનાવેલી છે.
હમ
ને આ અમારો ગુંદો એવો છે કે આખું વર્ષ અમારે આ ગુંદા આવે છે ને એક છોડ ઉપરથી જ આ બધી કલમો અમે બનાવેલી છે.
બરાબર. હમ એટલે બારે માસ આ ગુંદા ચાલુ રહે એવું છે ને?
હા હા, એટલે આ ગુંદાના એવા ગુણ છે કે કાજુ જેટલી આ તાકાત આપે ને પાણી ઓછું હોય તો આ તમે શેઢે વાવો તો પણ થાય ને જમીનમાં પણ થાય છે.
હમ આપણે જે ઓલા ગુંદા આવે છે એની જેમ જ આ થઈ શકે, ઓછા પાણીમાંય થઈ શકે.
હા હા, એની જેમ જ. હા
અને આને જમીન ઓને આપણે હાલે એવી જ હાલે કે કાંઈ અલગ હોય? આ બારમાસી છે એટલે.
હા, કોઈ પણ કોઈ પણ જમીનમાં હાલે.
તો આમાં આવરણ ક્યાંથી ચાલુ થઈ જાય?
આમાં આવરણ અમુક કલમમાં આવ્યું હતું, પણ આમાં તોડી નાખ્યું.
હમ
તમે અહીં આગળ જોઈ શકો છો કે આવેલું છે, પણ એ તોડવું પડે બે વર્ષ તો, કારણ કે આના ગ્રોથ માટે થઈને.
હમ બે બરાબર, ઝાડનો વિકાસ થાય.
હા, ઝાડના વિકાસ માટે તોડવું પડે.
હમ તો આ છોડની કિંમત શું છે?
આના સો રૂપિયા છે કલમના.
તો મિત્રો, આ છોડ તમે લેવા માંગતા હો તો નીચે આપણે ભાઈનું એડ્રેસ અને ભાઈના મોબાઈલ નંબર આપી દીધા છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.